jayswaminarayan.
ભારત વર્ષની અંદર જ્યારે તીર્થનો મહિમા વર્ણન કરવામાં આવ્યો છે અને લોકો તીર્થનો મહિમા જાણે પણ છે, એ જ રીતે અનુકરણ કરતા જ્યારે તીર્થયાત્રાની અંદર ચારધામ યાત્રામાં જ્યારે નીકળ્યા છીએ ત્યારે તારીખ 14/5/2025ના રોજ અમે દક્ષિણ ભારતની અંદર આવેલ એવા આદિકૂર્મ તીર્થસ્થાનની અંદર દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આદિકૂર્મના મુખ્ય ગેટના કહેતા જે શહેરનો ગેટ છે એના તમે દર્શન કરી રહ્યા છો. તમે જોઈ રહ્યા છો કે આદિકૂર્મ તીર્થની અંદર જ્યારે મંદિરની અંદર દર્શન કરવા માટે જઈએ ત્યારે લગભગ બધા જ મંદિરોમાં રેલિંગની અંદર જવાનું હોય. આજુબાજુનો પરિસરનો ભાગ એને તમે જોઈ શકો છો. પરિસરના ભાગમાંથી અનેક સ્તંભો એ નકશીકામ દ્વારા શિલ્પકળાથી સુશોભિત અને જે પાલખી એના જે કલાકૃતિઓ ગરુડ તેમજ હંસ એ આદિ જે રથયાત્રાની અંદર જે સુશોભિત રથની અંદર એનું સુશોભન કરવામાં આવે એના પણ તમે દર્શન કરી રહ્યા છો. મંદિરના પરિસરમાંથી સરસ મજાનો ગોપુરમ જેનું શિખર સોનાથી મઢેલું છે, એ ગોપુરમના દર્શન કરતા કરતા જ્યારે પરિસરમાં અનેક મૂર્તિઓ શિલ્પકળાથી અલંકૃત કરવામાં આવી છે, એ શિલ્પકળાથી અલંકૃત એ મૂર્તિઓ એના દર્શન તમે કરી રહ્યા છો. આ પરિસરના પ્રદક્ષિણાના ભાગની અંદર આ મૂર્તિઓ છવાયેલી છે, જ્યાં અનેક હાથીના મુખારવિંદ એકલા તમે જોઈ શકો છો. સારા એ પરિસરની અંદર કોઈ પણ વ્યક્તિ દેખાતું નથી, એનું કારણ છે તમે સમુદ્ર મંથન એનું દ્રશ્ય જોઈ શકો છો અને કચ્છ ભગવાનનું પ્રાગટ્ય એને પણ તમે નિહાળી શકો છો. પદ્મની અંદર જાણે પદ્મ ખીલતું હોય એવા સ્તંભની અંદર નકશી કરેલું છે. બપોરનો સમય હોવાથી મંદિરની અંદર ભીડ હતી નહીં, એટલે દર્શન અમને ખૂબ સરસ રીતે થયા. સરસ મજાનું હજારો વર્ષો પુરાતની આ કચ્છ પ્રાગટ્ય તીર્થસ્થાન, એમાં શાંતિથી જ્યારે દર્શન કર્યા તમે ગોપુરમના ઉપરના ભાગની અંદર સોનાનું ગોપુરમ એને જોઈ શકો છો કે જે વિમાન શ્રીરંગ ક્ષેત્રની અંદર જે વિભીષણ મહારાજે રંગનાથ ભગવાનને લઈ જતા હતા અને જે સોનાના વિમાનની સ્થાપના કરી, એવું જ અહીંયા એ સોનાના ગોપુરમની ઉપર વિમાન આકારનું એ ગોપુરમ મઢેલું દેખાય છે. તમે ત્યાર પછી ગરુડ સ્તંભ, અતિ ગગનચુંબી સ્તંભ એના દર્શન કરી રહ્યા છો. કચ્છ અવતાર એને આપણે સૌ કોઈ જાણીએ છીએ અને જો કોઈ ન જાણતા હોય તો આપની કમનસીબી અને કઠણાઈ છે. કચ્છ ભગવાનનું પ્રાગટ્ય થયું હોવાથી તમે જોઈ શકો છો કે અનેક કાચબાઓ એને એક સ્થળની અંદર એકત્રિત કરવામાં આવ્યા છે. બધા જ કાચબાઓ છે.
અને બાજુમાં જ સરોવર છે. સરોવરની બાજુમાં આ રંગ મંડપ આવેલો છે. આ વિશાળ સમુદ્ર મંથન કરતી વખતે જાણે અહીંયા જ કચ્છ ભગવાન પ્રાગટ્ય થયા અને પહેલા અહીંયા સમુદ્ર હશે એવું માનવામાં આવે છે. કેમ કે દેવોની સંપત્તિ જૂટવાઈ જતા ભગવાન વિષ્ણુ નારાયણે વચ્ચેનો રસ્તો કાઢી અને સમુદ્ર મંથન કરવાનું કહ્યું. અને જ્યારે મંદરાચલ પર્વત એનો રવૈયો કરવાનો નિર્ધાર કર્યો ત્યારે રવૈયા પર્વતનો આધાર કઈ રીતે રાખવો, અને એ જ વખતે ખુદ નારાયણે કચ્છ અવતાર પ્રગટ કરી કેતા કચ્છ અવતાર ધારણ કરી અને મંદરાચલને પોતાની પીઠ ઉપર ધારણ કરેલો એ જ આ કચ્છ પ્રાગટ્ય ભૂમિ છે. ત્યાં તમે આ બેનરની અંદર કચ્છ ભગવાન એના પણ દર્શન કરી રહ્યા છો. વિશાળ ચોગાનની અંદર બહારથી આ આખું એક કચ્છ ભગવાનનું મંદિર કહેતા કચ્છ પ્રાગટ્ય સ્થળી, આજુબાજુની અંદર સરસ મજાનો બગીચો છે અને એની ભાષીની અંદર તમે જોઈ શકો છો કે ફૂલથી અતિશય પરમાત્માને શૃંગાર કરવામાં આવ્યો છે એવો બેનરની અંદર આપણે દ્રશ્ય જોઈ શકીએ છીએ. ત્યાર પછી અમે માનસપુરની અંદર દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. ત્યાં તમે રસ્તામાં દ્રશ્ય નિહાળી રહ્યા છો. અતિશય કુદરતી આહલાદકારી એવો નયનરમ્ય દ્રશ્ય. અને માનસપુરની અંદર જ પહોંચતા જ રીમઝીમ રીમઝીમ એવો વરસાદ આવી રહ્યો છે. વરસાદની આગાહીના દિવસો હતા, પરંતુ અમારા માટે કદાચ પરમાત્માની કરુણામયી કૃપા હતી. ગરમીના ખૂબ દિવસો હતા અને જ્યારે મેઘરાજા એણે મહેર કરી એટલે એકદમ ઠંડી એવું વાતાવરણ બની ગયું. ન તો ઠંડી ન તો ગરમી. અને રસ્તામાં જ જ્યારે વરસાદ વરસતો હતો એ વખતે માનસપુરથી બહાર આવેલ એવું ભગવાન વિષ્ણુ નારાયણનું મંદિર કહેતા વાસુદેવ મંદિર તરીકે ઓળખાતું એવું હજાર વર્ષે પુરાતની મંદિર, ત્યાં જ અમે ઉતારો કર્યો. બપોરનો સમય હતો, કદાચ 4 3:30 વાગ્યાનો સમય હતો. પરમાત્મા પોઢેલા હતા એટલે વરસાદમાં અમે બહાર જ મુકામ કરી અને વિશ્રાંતિ લીધી. તમે વાસુદેવ ભગવાન એના મંદિરના દર્શન કરી રહ્યા છો.
આ માનસપુરને મંડાના તરીકે પણ ઓળખવામાં આવે છે.
આજે ભગવાન વાસુદેવનું મંદિર એ માનસપુરથી બહાર આવેલું છે. જે મંદિરના તમે દર્શન કરી રહ્યા છો તે પુરાતની મંદિરની એવી માન્યતા છે, જ્યાં રામાનુજાચાર્યજી એના મૂર્તિના પણ તમે દર્શન કર્યા. જે પટાંગણની અંદર તમે નાના નાના સસલાઓ એને જોઈ શકો છો કે ઘણા બધા સસલાઓ અહીંયા એક સ્થળે સાચવવામાં આવ્યા છે અને અમારા બહેનો એને લીલું ઘાસ ખવડાવી રહ્યા છે. અને તમે જોઈ શકો છો કે અમે જ્યારે એને જોવા માટે ગયા તો એકદમ જાણે બહાર નીકળવા માટે, કુદરતની હવા લેવા માટે, એના પોતાના નિજ સ્થળે હરવા ફરવા માટે એ વ્યાકુળ હોય એવું લાગતું હતું કે પાસે જઈએ એટલે તરત જ આપણી સામે દોડતા આવે એવું આ માનસપુરની અંદર આવેલું વાસુદેવ ભગવાનનું મંદિર. પૂજારીનું એવું કહેવું હતું કે પૂર્વે મહેન્દ્ર નામના રાજા થઈ ગયા કે એમને બ્રહ્મહત્યા લાગી હતી અને ત્યારે બ્રહ્મહત્યાના પ્રાયશ્ચિત માટે કહેતા નિવારણ માટે એ ફરતા ફરતા આ માનસપુર શહેરની અંદર આવેલા. અને આ જ જગ્યાએ તમે જોઈ શકો છો કે ચતુર્ભુજ એવા વાસુદેવ ભગવાન એના સ્વરૂપના તમે દર્શન કરી રહ્યા છો. ઉપર ઘુમ્મટના પણ તમે અતિ નકશીકામની અંદર દર્શન કરી રહ્યા છો. આજે વિશ્વ વાસુદેવ ભગવાન એની આજુબાજુમાં પણ અન્ય નાના નાના મંદિરો આવેલા છે. અહીંયા તમે જોઈ શકો છો કે ગોદાબા દેવીની સાથે કહેતા ગોદાબાની સાથે વેણુ ભગવાન, કૃષ્ણ ભગવાન બિરાજમાન છે. આ બધા આલવરો કુરશેખર, મહાપૂર્ણ સ્વામી એ આલવરો પણ અહીંયા રામાનુજાચાર્યજી એની સાથે બિરાજમાન છે. તો મહેન્દ્ર રાજા જ્યારે અહીંયા આવ્યા અને એમ કહેવાય કે આ જ જગ્યાએ એને તપશ્ચર્યા કરી અને બ્રહ્મ હત્યાના પાપમાંથી મુક્ત થયા. ત્યાર પછી માનસપુરની અંદર આવેલ એવું જગન્નાથ ભગવાનનું મંદિર, એના તમે દર્શન કરી રહ્યા છો કે જે પુરી જગન્નાથપુરી કે જ્યાં સ્વયં જગન્નાથ ભગવાન બિરાજમાન છે. માનસપુર એ જગન્નાથપુરીની નજીકમાં જ આવેલું છે અને અહીંયા પણ માનસપુરની અંદર જગન્નાથ ભગવાનનું આ મંદિર અને વરસાદ આવ્યો હોવાથી રસ્તાઓ પણ ભીના છે. વાતાવરણ સરસ મજાનું આહલાદકારી બની ગયું છે. મંદિર બંધ હતું. પૂજારીની રાહ જોઈ અને સર્વે દર્શનાર્થીઓ એ ઊભા છે. આવા માનસપુરની અંદર તમે જે જગન્નાથ ભગવાનનું મંદિર એના દર્શન કરી રહ્યા છો કે અહીંયા પણ જેમ જગન્નાથપુરીની અંદર ભગવાન જગન્નાથ બિરાજમાન છે એવા જ આ ગામની અંદર પણ મંદિરમાં જગન્નાથ ભગવાન બિરાજમાન છે. અન્ય નાના નાના પરિસરની અંદર મંદિરો આવેલા છે અને બરાબર ચોકમાં જ ભગવાન જગન્નાથના મંદિરમાં ગરુડ સ્તંભ તેમજ ભગવાન ચંદ્રમૌલેશ્વર કહેતા શિવજીના સરસ મજાના લિંગ એના દર્શન કરી રહ્યા છે. અને હવે જે સ્વામિનારાયણ સંપ્રદાયનું મુખ્ય સ્થાન કે જ્યાં નીલકંઠ વર્ણીજી સત્રધર્મા મહારાજાના રાજમહેલે પધારેલા અને જ્યાં નીલકંઠ વર્ણી બિરાજમાન થયા હતા એ જ તમે જે સ્તંભ મંડપ, એની નીચે પથ્થર, ત્યાં નીલકંઠ વર્ણી બેઠા હતા, એના તમે દર્શન કરી રહ્યા છો. આજુબાજુની અંદર ખુલ્લી જગ્યા છે ને ત્યાં જ સત્રધર્મ મહારાજાનો રાજમહેલ એ આજે પણ દર્શન આપી રહ્યો છે. વિશાળ પટાંગણની અંદર અનેક વૃક્ષ છે. તમે જે નીલકંઠ વર્ણી બેઠા હતા એ જ પથ્થરના તમે દર્શન કરી રહ્યા છો કે જ્યાં દ્વેષી લોકોએ નીલકંઠ વર્ણીને મારવા માટે અનેક પથ્થરોના ઘા કર્યા હતા અને મોટી પાળ બંધાઈ ગઈ, પણ જેનો વાંકો વાળ ન થયો. એવા નીલકંઠ વર્ણીજીનું મુખ્ય તીર્થસ્થાન અને swaminarayan સંપ્રદાયનું પણ મુખ્ય તીર્થસ્થાન એવું આ માનસપુર સત્રધર્મા મહારાજાનો રાજમહેલ તમે જોઈ શકો છો. આજે એ રાજમહેલ સરકારમાં આવેલો છે, કહેતા સરકારના હકમાં છે, પરંતુ ભાગ્યવશાત દરવાજો ખુલ્લો હતો અને અમે લોકોએ સરસ રીતે આ રાજમહેલના દર્શન કર્યા. અને આ રાજમહેલ જોતા જ આપણે જાણી શકીએ કે એ વખતે સત્રધર્મા મહારાજાનું રજવાડું કેવું હશે અને એ પણ પુણ્યશાળી જીવાત્મા, મોક્ષભાગી જીવાત્મા કેવા હશે કે જેમણે નીલકંઠ વર્ણીને પોતાના રાજ્ય દરબારની અંદર રાખી અને જે દ્વેષી લોકો હતા, પાખંડી હતા, એની પહેચાન થઈ અને બધાને ત્યાંથી કાઢી મૂક્યા અને વર્ણીજીને પરમાત્મા જાણી અને પોતાના રાજ્ય મહેલની અંદર કાયમને માટે રાખ્યા. એવું આ માનસપુર શહેર, એના દર્શન કર્યા પછી અમે જગન્નાથપુરી જવા માટે નીકળ્યા છીએ અને જગન્નાથપુરીના રસ્તાઓ જવા જઈએ છીએ એ તમે જોઈ શકો છો. અસ્તુ, jayswaminarayan.